હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. તમને બધાને એમ થતું છે કે હમણાંથી અમારા બ્લોગ કેમ નહોતા આવતા? અમારી ચેનલમાં જરીક પ્રોબ્લેમ થઈ ગયો હતો. અત્યારે અમારી ચેનલનું નામ છે Krishna Gopi Vlog. ત્યાં જઈને તેને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ બધા બેસવા આવ્યા છે કા મિતા?
હા, મેં ગિલોલ બનાવી છે. તમને સારી લાગે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય જાનભાઈ, બાય.
તારે ભણવાનું જ જવાનું મિતા?
બપોર પછી જવાનું છે.
બપોર પછી જવાનું છે?
હા.
કેટલા હું ભણીશો તું?
પાંચમું.
પાંચમું ભણીશો?
હા.
ઠીક. અને આ ભાઈકા છે કા ભાઈકા?
હા, આજે મેં નિહાળનો ડ્રેસ સીવડાવ્યો છે, પણ મારે બપોરે નિહાળ જવાનું છે એટલે મેં નિહાળનો ડ્રેસ સીવડાવ્યો. મેડમે કીધું તું ને એટલે. હા.
અને કેટલા હું ભણીશ તું?
ત્રીજું.
એકડા ને એવું આવડે?
હા.
ઠીક. હજુ તું શું કરશો?
હું જો લેસન કરું છું, આટલું બધું થઈ ગયું.
આ બધું લેસન કર્યું?
હમ.
સાહેબે કીધું તું?
હમ.
ઠીક.
આ ચિત્ર દોર્યું જો.
હા, મસ્ત હશે.
હાલો હાલો, હાય.
એ હા. તને તું શું કરશો? માથું વળાવીશો? કેમ અત્યારમાં વળાવીશો?
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
તનુ એમ બોલે છે સરપ્રાઈઝ, સકરા શકરપાઈ શકરપાઈ નહીં, સબસ્ક્રાઈબ તનુ.
ફાઇનલી ગાઈઝ, હું જોવો નિશાળેથી વી આવી છું ને અત્યારમાં અમે બપોરા કરવા બેસી ગયા છીએ. આજે મારા મમ્મીએ જો ડોડા નું શાક બનાવ્યું છે, રોટલી, સંભારો એવું બધું છે. તો હાલો બધા ડોડાનું શાક ખાવા.
અત્યારે તો છેણા ભેગા કરવાના છે, બપોર પછી છેણા કાઢવાના છે. પ્લીઝ ગાઈઝ, હવે અમે છે ને છેણા ભેગા કરવા માંડ્યા છે અને આ બધા છેણા ભેગા કરે છે. કા મમ્મી, છેણા ભેગા કરો છો ને? ધોળી. અને આ મારા પપ્પા છે. કા પપ્પા?
હા હો, છેણા ભેગા કરી છે.
અને આ મારા ચૌબા છે. કા ચૌબા?
હા, છેણા ભેગા કરીએ.
જય માતાજી.
જય માતાજી.
અને આ મારા અમરસિદ્ધા છે. કા અમરસિદ્ધા? જય માતાજી.
જય માતાજી.
અને આ મારા કાકા છે.
આવો આવો છેણા ખાવા.
ફાઇનલી ગાઈઝ, અત્યારે અમારે હલર આવી ગયું છે ને અમારે અત્યારે ચણા કાઢવાના છે. કાઢી કે હલર આવી ગયું ને?
હા હા.
અને હલર તમને દેખાતું હશે. અત્યારે હવે ચણા કાઢવાના છે અમારે. કન્ટિન્યુ હવે ચણા નીકળી ગયા છે, ઘણા બધા થયા છે.
અમે રિક્ષા ઉપર બેઠા છે.
હજી આ લારી ભરી છે.
ઘણા બધા ચણા થયા છે.
જો તમારા મિત્રો જોવા છે, સીના જો કેવા છે, જો સીના કેવા એક નંબર છે.
હં હં અત્યારે હવે અમે ટીમીમાંના તાવો તાવો છે એટલે ત્યાં જ આવી છે અને મારા ફ્રેન્ડ છોડી આવી છે. કા માંજુ? માંજુ,
અત્યારે જો અમે દેવડા ડુંગરે હાલ્યા જ આવી છે ને હવે પોગવામાં સીવી. આ દેવડો ડુંગરો જો હામો બતાય છે અને આ બધા સેવી સિસ્ટર ગ્રુપ. હાય, જો અમે ટીવી માના મંદિરે પહોંચી ગયા છે ને આરતી થાય છે.
હવે અમે બધા ખાવા બેસી ગયા છે.
ચા ને એવું બનાવે છે કા મમ્મી? મારી મમ્મી ચા ને એવું બનાવે છે અને આમાં પપ્પા છે. અને અમારી ઘરે જુઓ આ મસ્ત મજાનું લીમડો ને એવું બધું છે, તમને બતાતું હશે લીમડો ને ગુલાબ ને એવું બધું છે. તો અત્યારમાં જો મારે નિશાળે જવાનું છે, તો નિશાળે આવીને જ પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે જુઓ અમે ધુજાળા કરતા હતા અને આ બધું થઈ ગયું છે અને આજે સંજવારી કાઢવાની બાકી છે. આ રસોડું અમે સાફ કરી નાખ્યું છે અને મારા મમ્મી છે એ અત્યારમાં ઝુમર ને એવું બધું ધોવે છે. અને આ જુઓ અમારા ઘરે પાઇપ મૂકી ગયા છે. અમારે અહીંયા બહાર ગટર લાઈનનું કામ શરૂ થવાનું છે, એટલા માટે અમારા ઘરે પાઇપ મૂકી ગયા છે. અને હું જો હંજવારી કાઢું છું, તો તમે બધા.
શું બનાવો છો?
કઢી બનાવું છું.
કઢી બનાવો છો?
હા.
ઠીક. આમાં શું કર્યું છે?
એમાં ખીચડી.
ખીચડી કરી છે.
હા.
ઠીક.
વઘારેલા ભાત કર્યા છે.
વઘારેલા ભાત તો કર્યા છે.
હા.
ઠીક. અને મારા પપ્પા આજ ચણા વેચવા ગયા હતા તે તરબૂચ લાવ્યા છે. તરબૂચ તમને દેખાડું છું. ઘણા બધા લાવ્યા છે. મારા પપ્પા બધા તરબૂચ લાવ્યા છે. મારા પપ્પા ચણા વેચવા ગયા હતા, તરબૂચ લાવ્યા છે અને દ્રાક્ષ લાવ્યા છે. તમે જોઈ શકો છો, ઘણા બધા તરબૂચ લાવ્યા છે અને આમાં દ્રાક્ષ છે.
કોને કોને તરબૂચ ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
અત્યારે જુઓ અમે જમવા બેસી ગયા છીએ ને આજે જુઓ જમવામાં જુઓ ગુવારનું શાક, રીંગણાનું શાક છે, છાશ, અને અહીંયા જો અમારો બ્લોગ જોવે છે, રોટલી, અને અમારા મમ્મી ને અમે જો બધા બેઠા છે. તો હાલો બધા ગુવારનું શાક ખાવા.
અત્યારે હવે મેં જમી લીધું છે ને અત્યારે હવે બધા તરબૂચ ખાય છે. કા પપ્પા?
ફૂલવાડી.
હાલો બધા તરબૂચ ખાવા. તરબૂચ ખાવા.
હાલો બધા ફૂલવાડી ખાવા. જય માતાજી.
જય માતાજી.
ફૂલવાડી ખાવા હાલો.
અત્યારમાં જો મારા કાકા મારા માસી તેડવા આવ્યા છે. આ જો મારા રીટામાં જે જે બેઠા છે. કા રીટા માસી?
હેલો હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? અમારે કૃષ્ણાબેને નવો વ્લોગ ચાલુ કર્યો છે, નવી ચેનલ ચાલુ કરી છે, તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો જ નહીં. જય માતાજી, જય જાનભાઈ.
આ મારા કાકા છે. કા કાકા? ત્યારમાં જો અમે જમી કરી નવરા થઈ ગયા છીએ ને અમે જો આ બધું ધોવી છીએ. આ ઘર એવું અમે બધું જો ધોવી છીએ. આ ઘર મેં સાફ કરી નાખ્યું છે ને ઓલું ઘર મારી મમ્મી સાફ.